નમસ્કાર. ચોમાસાનો વરસાદ પડતો હોય અને જ્યારે સામાન્ય માણસે રસ્તા પર ચાલીને જતો હોય ને ત્યારે એના મનમાં વિચાર આવે કે યાર આ કેવા ધારાસભ્ય છે, આ કેવા અધિકારીઓ છે, કે આ કેવા કોર્પોરેશનના લોકો છે, જોવું તો ખરા આમને કોઈ પણ પ્રકારના ગટરના ઢાંકણાની વ્યવસ્થા નથી કરી. હું જો આ કોર્પોરેટર હોત કે હું ધારાસભ્ય હોત તો હું આમ કરી નાખત, હું તેમ કરી નાખત. પણ આવું બોલવા વાળો માણસ એ જ્યારે કોર્પોરેટર કે જ્યારે ધારાસભ્ય બને છે ત્યારે એ માણસ પણ એવો ને એવો થઈ જાય છે. કોઈ વ્યવસ્થા નહીં, કોર્પોરેશનની જીરો વ્યવસ્થા, ચૂંટાયેલા લોકો કશું બોલવા તૈયાર નહીં. અને પહેલા વરસાદે સાત સાત આઠ આઠ દસ દસ હજાર કરોડના બજેટવાળા કોર્પોરેશનની પોલ ખોલી નાખી દીક્ષિત, કે જ્યાં પ્રો પ્રી મોન્સૂન કામગીરી કરવા ત્રણસો થી ચારસો ચારસો કરોડ રૂપિયા વાપરવામાં આવે છે.
કિશન, તમે તમે કોર્પોરેશનની વાત કરો છો, દ્વારકા જિલ્લાના રાવલની પરિસ્થિતિ આજે કેવી હતી કોઈને ખબર છે?
અને
તમે એક એક ગામડાની પરિસ્થિતિ કિશન, તમે કોર્પોરેશનની સરખામણી કરો તો ગામડે રહેલા ખેડૂતની પણ વાત કરવી જોઈએ. કિશન, બ્રિજ તૂટી ગયા, નાના નાના પુલિયા હોય ને એ તૂટી ગયા, સારા સારા રસ્તાઓ ધોવાઈ ગયા અને એવો દાવો કરાતો હતો કે ક્યારેય આ વરસાદમાં પાણી નહીં ભરાય.
તૂટી ગયા.
કિશન, એક એક બે બે ઇંચ વરસાદ પડ્યો ને, એક એક બે બે ઇંચ વરસાદ. મારા કોર્પોરેશનની તો વાત જ નથી કરવી, કારણ કે હવે સાંભળી સાંભળીને થાકી ગયા. ચોમાસું કિશન પૂરું થાય ને એ પછી આ લોકો શું કરે ખબર? આવતે વર્ષે અમે એવી વ્યવસ્થા કરશું ગટરના, અને આ વખતે તો ફરમાન આવ્યું ખબર ને, ગટરના ઢાંકણા જાતે ખોલવા પડશે.
હમ હા, કોઈ ખોલવા જ ના ગયું.
જાતે ખોલી લીધા, શું થઈ ગયું?
આખું અમદાવાદ કલાકમાં તો જળ બંબાકાર થઈ ગયું,
એક કલાકમાં તમારા.
બધા જ રસ્તા બંધ થઈ ગયા હતા.
અને કિશન, રોડનું નામ કેવું? વીઆઈપી રોડ.
હા
તમે જરાક નીકળો તો ખરી. મારે વીઆઈપી નેતાઓને વીઆઈપી અધિકારીઓને કેવું છે કે જે ઓલી લાલ લાઈટ વાળી ગાડી તો વહી ગઈ, પણ ઈ ટણીમાંથી પાછા નથી આવતા ને અધિકારીઓ.
સાહેબ, તમારે કદાચ વરસાદ પડતો હોય પણ આ તમામની વચ્ચે
એટલે ઈ જ છે કિશન, આ તંત્રની પોલ છે કે પ્રી મોન્સૂન કામગીરીમાં કરોડો રૂપિયાની તમે જે વાત કરી, મેઘરાજા જોવા મળ્યા એવી રીતે કે આખી તંત્રની પોલ ખુલી ગઈ. ધોધમાર વરસ.
ધોધમાર વરસ્યો અને તરત ભ્રષ્ટાચારના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું. મહાનગરોમાં ક્યાંક પડ્યા ભૂવા તો ક્યાંક ધોવાયો રોડ, બ્રિજ હોય કે બાંધકામ, બધે જ ગેરરીતિના ગાબડા જ ગાબડા. અમદાવાદ હોય, સુરત હોય કે હોય રાજકોટ, અને વડોદરામાં પણ ખુલ્લી તંત્રની પોલ. પ્રી મોન્સૂન પ્લાનના નામનું નાટક ફરી ભજવાયું, પણ દીક્ષિત આ વખતે નાટક ચાલ્યું નહીં.
કિશન, હવે જનતા સવાલો કરી કરીને થાકી ગઈ છે, લોકો સવાલ કરી કરીને થાકી ગયા, કારણ કે દર વખતે તમે કઈ વાર્તા લઈ આવો કે ભાઈ ત્રણ કલાકમાં પાણી. અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ચાલો આપણે જઈએ ને તમે જોઈ લો તમે કેટલી જગ્યાએ પાણી ઉતરું નથી ઉતરું. અને અને હું તમને બીજા વિસ્તાર નથી કહેતો, હું તમને સેટેલાઇટ કહું છું, બોડકદેવ, ઘાટલોડિયા,
સેટેલાઇટ, બોડકદેવ, વસ્ત્રાપુર, થલતેજ,
કિશન, ઘાટલોડિયામાં તો કાલ લોકોના ઘરમાં પાણી હતા, પાણી. ગોતા વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ. રસ્તાનું નામ આપણે વાત કરતા હતા વીઆઈપી રોડ. આ જો વીઆઈપી રોડ નહીં પણ આ આખા અમદાવાદમાં આવા જ રોડ છે ભાઈ.
અને ગાંધીનગરમાં તો મેં કાલે જોયું, રાજકીય પક્ષના લોકોએ ઝંડા મારી દીધા. દીક્ષિત, કોઈ રાજકીય પક્ષનું નામ નથી લેતા, ઝંડા મારી દીધા.
અને આજે મેયર, મેયરના ગાંધીનગરના મેયરનો ઉધડો લઈ લીધો ને એની જનતાએ.
લે જ ને, આવા જ ધંધા કરવા, કોઈ સારું કામ કરવું નહીં પ્રજા હિતમાં. સાહેબ, તમે બ્રિજ બનાવો છો અથવા તમે કોઈ પણ કામ આપો છો તો એની ગુણવત્તા, એની માપસાઈઝ નક્કી થાય. તમે જ્યારે
અરે કિશન, અંડર ટેબલ બધું નક્કી થઈ જાય ને પછી આમાં કોઈ ગુણવત્તાની વાર્તા જ નથી આવતી.
પછી કાગળ ઉપર કે ભાઈ આટલા વરસાદ પડે અથવા આટલા લીટર પાણી આવે તો પણ અહીંથી નીકળી જશે એવી અમારી વ્યવસ્થા, પમ્પિંગ સ્ટેશનો, આ તે બીજું ત્રીજું, પણ કેમ દશેરાના દિવસે તમારું ઘોડું નથી દોડતું?
પણ કિશન, નથી દોડતું કારણ તો કીધું, અંડર ટેબલ વહીવટ.
ખાઈ કી
કેમ કિશન હાટકેશ્વર બ્રિજમાં, અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ હજી એ જ સ્થિતિ, ભ્રષ્ટાચારનો બ્રિજ.
અને કદાચ હજી પડ્યો નથી, કઈ એક્શન નહીં.
આ ચોમાસું છે. મારો સૌથી મોટો સવાલ તે વિસ્તારના કોર્પોરેટરોને છે, એ વિસ્તારના ધારાસભ્યોને છે, સાંસદને છે.
કેવો ટ્રાફિક થાય છે વરસાદ પડતાની સાથે, કમસે કમ એ બ્રિજ પાડી તો નાખ્યો
ટ્રાફિક કરતા કિશન હલકી ગુણવત્તા હલકી ગુણવત્તા હતી. અગ્નિકાંડ જેવો, ભગવાનને પ્રાર્થના કરું કઈ ન થાય આવો કાંડ બની ગયો. આ સાહેબ હું કે સમેત કહેતા જ હતા એટલે બંધ કરી દીધો તો. અરે બંધ કરીને થોડો ભ્રષ્ટાચાર અટકી જવાનો છે, તમે ઉતારી લ્યો એ બ્રિજને ભાઈ. પણ કિશન શું કામ નથી ઉતારતા એ તમને કહું, અધિકારીઓ અને નેતાના પૈસા છે, ક્યાંક ભલામણો છે, એટલે તમામના ભોગે છેલ્લે વારો કેનો આવે?
પ્રજાનો.
આ તસવીરો તમને અમે છ બતાવવા જઈ રહ્યા છીએ, એ તસવીરો તમે જોઈ લ્યો કે આ પ્રકારની સ્થિતિ અમદાવાદની છે. રોડ પર ભૂવો, ધોવાઈ ગયો બ્રિજ, રસ્તાનું ધોવાણ, ખાડે ગયા રોડ, ખોવાયો રસ્તો અને બધું ઉબડ ખાબડ. કિશન, આપણે જે આમાં ઓછું બોલ્યા હતા, તમારે કરોડો રૂપિયાના બ્રિજમાં, કરોડો રૂપિયાના રસ્તામાં ભૂવા પડી જાય અને એક તમારો બંગલો ગાંધીનગરમાં, અમદાવાદમાં હોય એવો આઈએએસ અધિકારીઓને કહું છું, બતાવો કે જ્યાં ગાબડું પડી ગયું, વરસાદનું પાણી ટપકતું હોય.
ત્યાં તો પેલા સાહેબનો બંગલો એટલે પેલા જઈને રિપેર કરવો પડે.
હા, અરે કિશન, લીકેજ જ ના હોય, રિપેરની વાર્તા જ ના આવે આ અધિકારીઓના બંગલાઓમાં. અને ઉબડ ખાબડ તમે જોવ તો ખરી. અને ભુવાના પ્રશ્ન તો દર વર્ષે આવા જ છે. હવે તમે એવું કહેશો ભુવા અમારી હાથમાં નથી, પણ આ રોડ તો તમારા હાથમાં હતો ને.
એમાં
આરસીસીમાં ડામરના કરોડો રૂપિયાના તમે રસ્તાઓ બનાવ્યા,
પાછા એમાં ટેકનિકલ કારણો બતાવવા આવે.
આ રસ્તાઓ ધોવાઈ જાય છે. એ રસ્તા તો સામાન્ય જનતા બનાવવા નથી જતી ને, તમે જ આપેલી કંપની કોન્ટ્રાક્ટ લે, ટેન્ડર લે અને પાંચ આઠ ટકા જે ટકાવારી અંડર ટેબલ નક્કી થઈ હોય છે એની તમે ટકાવારી લ્યો એટલે તમે કોન્ટ્રાક્ટરને કઈ કહી નથી શકતા.
ક્યાં એવા અધિકારી છે? મારી તમને ચેલેન્જ છે, હું તમારો અવાજ બતાવીશ ને કહીશ કે આ અધિકારી હતા કે જેને કહ્યું કે ભાઈ કોન્ટ્રાક્ટરને તમે પાછો રસ્તો કરી નાખો. એક એવા અધિકારી ન હોય યાર આપણા ગુજરાતમાં.
અરે આજ દિન સુધી કેટલા કરોડનો કોન્ટ્રાક્ટ હોય ને દંડ જોતો માત્ર પાંચ પચીસ રૂપિયાનો હોય. પણ હકીકત એ છે કે રોડ ઉપર ભૂવા, આખે આખો બ્રિજ ધોવાઈ ગયો, રસ્તાનું ધોવાણ, ખાડાની વચ્ચે આખો રોડ, રોડની ઉપર ખાડા નહીં, ખાડાની વચ્ચે રોડ, આખો રસ્તો જ ખોવાઈ ગયો ને બધું જ ઉબડ ખાબડ. આ બધી વસ્તુ થવાનું કારણ હોય તો માત્ર ને માત્ર તેમાં વપરાતું મટીરિયલ, જેની ગુણવત્તા વાપરવા કરતા ઓછું મટીરિયલ અને માત્ર ને માત્ર પૈસા ઘરે લઈ જવાની લાલસા.
સરકારી અધિકારીનું પાપ છે ને, એના દ્રશ્ય ઉપર સૌથી મોટો પુરાવો છે કે તમારા ભ્રષ્ટાચારના કરેલાના પાપે આ બોલતા પુરાવા છે કે આ કેવા પ્રકારની સ્થિતિ છે.
અને દીક્ષિત,
તમે કાગળ માગવા ના આવતા કે અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કર્યો, કાગળ બતાવો.
આ વીસ ટકાની ગેમ છે. કેટલા ટકાની?
અને એમાં કેટલા કેટલા હોય આપણે ખબર જ છે.
અને આ પૈસા ક્યાંથી ક્યાં પહોંચે એ બધાને ખબર છે.
નેતાઓ, અધિકારીઓ, પક્ષ, વિપક્ષ બધાના પૈસા ભાગે પડતા લઈ લેવા.
તેરી ભી ચૂપ, મેરી ભી ચૂપ.
વિધાનસભામાં વિપક્ષ છે, એએમસીમાં પણ વિપક્ષ છે. કિશન, આવા મુદ્દે ક્યારેય નહીં ઉપાડો મુદ્દો.
આમાં કઈ આમાં કોન્ટ્રાક્ટ, એ કોન્ટ્રાક્ટર નેતા વિપક્ષનો પાછા બંગલે નાનું મોટું કામ કરી આવ્યો તો ઉપાડે, તો ઉપડે, વિરોધ ઉપડે, બાકી નહીં ઉપડે.
હા, પણ પાછું જો સેટિંગ ન થાય તો વિરોધ ઉપડે પાછો. મને યાદ છે વર્ષો પહેલા એક વીજ કંપની હતી, એમાં એક વિરોધ થયો હતો, સેટલમેન્ટ થઈ ગયો, અઢી વર્ષથી વિરોધ ગાયબ થઈ ગયો.
હા હા, એ વિરોધ ગાયબ થઈ ગયો.
અમે એવું નથી કહેતા કે તમે વિરોધ કરો, પણ ભ્રષ્ટાચારથી બનેલી વસ્તુ એક બાદ એક. તમે અમદાવાદ જો, વડોદરા જો, સુરત જો, રાજકોટ જો, કે તમને કીધું કે દેવભૂમિ દ્વારકાનું ગામડું જો, વડોદરાના નવા યાર્ડ ડીપ ટોકીસ પાસે કિશન ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો. નવા યાર્ડથી અમરનગર જવાનો રસ્તો જ બેસી ગયો.
વિચાર કરો તમે.
સ્થાનિક યુવકે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. રમકડાની કાર પર મેયર અને ચેરમેનનો ફોટો લગાવ્યો. મેયર ચેરમેનની કારવાળી ફોટાવાળી કાર જ ભૂવામાં ઉતારી દીધી. એક વિરોધની એક રીત છે કિશન. વિચાર કરો પ્રજા ક્યાં સુધી થાકી ગઈ છે કે મેયરનો ફોટો લઈ આલે ભૂવામાં ઉતારી દીધો, પણ સત્તાધીશો કિશન સમજશે? સૌથી મોટો સવાલ એ છે કે સાહેબ જોઈ લ્યો, આ તમારા ભ્રષ્ટાચારનો ભૂવો છે, આસપાસથી કિશન વાહન પસાર થઈ રહ્યા છે. એટલે ગઈકાલે કેટલી અમદાવાદમાં ગાડીઓ જોઈ.
અને તમને એવું લાગતું હશે કે આ તો નાની બાબત છે, ખાડો પડી ગયો એમાં તમે શું કરવા બૂમ બરાડા પાડો છો? ભાઈ, આ ખાડામાં ક્યારેક કોકનો જીવ વયો જશે ને તો તમે તો હાથે જ ઊંચા કરી દેવાના કે તો અકસ્માત થયો તો રસ્તા પર ભૂવો પડ્યો અને ભાઈને દેખાયો નહીં, એના કારણે એમનું વાહન સ્લીપ થઈ ગયું અને એનું મૃત્યુ થયું. પણ આજ દિન સુધી ક્યારે એવી વાત નથી આવી કે આ રસ્તો કોને બનાવ્યો હતો, કયા કોન્ટ્રાક્ટર રસ્તો બનાવ્યો હતો, કોની ખામી હતી અને કોની ખામીના કારણે આ રસ્તો તૂટ્યો અને આજે કોના કારણે આનો જીવ ગયો.
આવું પરીક્ષણ કે આવી કોઈ પણ પ્રકારની તપાસ એ સચોટ આજ દિન સુધી ગુજરાતમાં નથી થઈ. એ વ્યક્તિએ બહુ સારી વાત બતાવી છે. એ રમકડાની કારમાં એને હકીકત બતાવી છે કે આ હકીકત છે કે આ કાર જેવી રીતે રમકડાની છે ને અંદર પડી ગઈ,
એ રીતે તમે પણ આ કોન્ટ્રાક્ટરો સામે રમકડાના જ છો. કોન્ટ્રાક્ટર ચાવી દે એટલું તમારે બોલવાનું, કોન્ટ્રાક્ટર ચાવી દે એટલું તમારે કરવાનું. કોન્ટ્રાક્ટરની ચાવી, ચાવી એટલે મારો મતલબ ખબર ને, ભ્રષ્ટાચારના કવર રૂપી ચાવી.
એ તમને જેટલા જેવી રીતે રમાડે એવી રીતે તમારે રમવાનું.
તમને જેમ કોન્ટ્રાક્ટર રમાડે એમ તમારે રમતું જવાનું. અને એ પ્રકારે આપણા અમદાવાદના હોય, રાજકોટ હોય, સુરત હોય, બરોડા હોય, તેની આ પ્રકારની સ્થિતિ.
બિલકુલ. તો આજ આજ પરિસ્થિતિ એ ડાયમંડ શહેર સુરતની છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારની ઘટના. થોડા સમય પહેલા જ તાજા તાજા પૈસાથી બનેલો રોડ બેસી ગયો. સુરત મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. સુમન વંદન બિલ્ડિંગ પાસેના રોડ પરની આ ઘટના છે. દીક્ષિત, આ રોડ બનાવવા માટે નહીં નહીં તો પચીસ પચાસ લાખ રૂપિયા એ કોર્પોરેશનમાં ઉધારી લેવામાં આવ્યા હશે અને એક જ વરસાદમાં રોડ પડી ગયો. હવે જેસીબી થી રોડ,
કિશન, ઓછામાં ઓછી પચીસ પચાસ તો ભલામણ છે લોકોની કે સાહેબ તમે અમારો રસ્તો રિપેર કરી દેજો, અમારો રસ્તો હરખો કરી દેજો, વરસાદ આવે છે, આ છે, તે છે.
હા
પેલા જ વરસાદમાં કરોડો રૂપિયાનો રોડ ધોવાઈ જાય.
હમ
આ તમારું પાપ છે, પાપ, કે જે પ્રજાના ટેક્સના પૈસાથી તમે રસ્તાઓ બનાવો છો, વિકાસ કરો છો ને, તમારા ઘરેથી પૈસા નથી લઈ આવતા. સુરતના લોકોએ પૈસા કિશન ટેક્સના ભેગા કરીને આપ્યા છે, ક્યાંક ઉપરથી ગ્રાન્ટ આવી છે, પણ ગ્રાન્ટમાં ગફલત થઈ જાય. અને આ પ્રકારની સ્થિતિ તમે વિચાર કરો, શરમજનક બાબત છે. તમારી પાસે પાણી ન હોય તો ઢાંકણીમાં પાણી નાખીને ડૂબી મરવું જોઈએ તેવા દ્રશ્યો છે. આ
અને પરિસ્થિતિ એવી છે કે આ એટલી બધી જાડી ચામડીના થઈ ગયા છે કે પ્રી મોન્સૂનમાં એમને બહુ મગજથી આ લોકો બહુ ફિક્સ હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી આપણે નથી કરી, બે મહિના આ બધું મીડિયામાં આવશે, આપણે ચૂપચાપ રહેવાનું છે, આપણે આમાં કોઈ જ રિએક્શન નથી આપવાનું, જેવો વરસાદ પતી જશે એવું મીડિયા પણ ભૂલી જશે અને પ્રજા પણ ભૂલી જશે. આ આરએનડી, આ પ્રકારનું રિસર્ચ એ તમામ કોર્પોરેશન વિસ્તાર, તમામ જિલ્લા પંચાયતો, તમામ નગર નિયોજનની તમામ કચેરીઓમાં બેસતા અધિકારીઓ એટલા બધા સુદૃઢ થઈ ગયા છે કે આ તો બોલ્યા કરશે. અને જનતાને ટેવ પડી ગઈ છે હંમેશા, એટલા માટે થાય છે એવું કે ચોમાસું આવે, રસ્તાઓ તૂટી પડે અને ફરી આ જે લોકો હોય છે એવા ને એવા જ હોય છે. સુરતના આ બીજા દ્રશ્યો છે કે સુરતની અંદર જ જે ઘોડાદોડ,
ઘોડદોડ ઉમરા વચ્ચેનો રોડ બેસી ગયો, એટલે રસ્તાઓ તો બેસી જ ગયા છે ભાઈ. કિસાન, સુરત કોર્પોરેશન બેસે છે, રસ્તાઓ નહીં. સુરત કોર્પોરેશનનું પાપ બેસે છે, રોડ પર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા, પરંતુ સાહેબ તમારા પ્રી મોન્સૂનનું શું?
કિશનના બીજો દ્રશ્ય, અને આવા અમે ધારીએ ને તો ખાલી સુરતમાંથી સો દ્રશ્યો કાઢી લે, ખાલી સુરતમાંથી. ઓ સાહેબ, આ પ્રકારની સ્થિતિ છે સ્માર્ટ શહેરની. તમે સ્માર્ટ શહેર કહો છો, સ્માર્ટ શહેર સુરત.
સ્માર્ટ શહેર, પ્રી મોન્સૂન કામગીરી, આ તમામ બાબતો દીક્ષિત એ પૈસા કમાઈને આપનારી બાબતો છે. કોઈ પણ પ્રોજેક્ટ હોય તો એ પ્રોજેક્ટ કેવી રીતે સારો કરવો, એના કરતા આ પ્રોજેક્ટમાંની ટકાવારીથી મને કેટલો ફાયદો થશે એના પર તમામ લોકોની નજર હોય, ચાહે નેતા હોય, ચાહે મંત્રી હોય, ચાહે સંત્રી હોય યા કોર્પોરેશનનો અધિકારી હોય. કેવી રીતે ફાઇલો પાસ કરવી, કેવી રીતે એના બિલો કરવા,
અને કિશન, ક્યાંક કોન્ટ્રાક્ટર સાચા થઈને બધી જગ્યાએ એવું નથી હોતું, તો અધિકારીઓ મારા બેટા વર વર દિવસથી ફાઇલો ન કાઢે કે જ્યાં સુધી સેટિંગ નહીં થાય બિલ નહીં.
એમના બિલો ન આપે ત્યાં સુધી બિલ. અચ્છા, પાછા બીજી સેવાઓ તો આવતી જોયો કે કોર્પોરેશનમાં પેલા કોર્પોરેટરનો બર્થડે છે ત્યાં કેટરિંગનું કહી દેજો, ત્યાં આ કાંઈ પાર્ટીનો કાર્યક્રમ છે, પાર્ટીનો કાર્યક્રમ છે તો ચાર મંડપ સર્વિસ લગાવી દેજો.
પત્ની હારે ફરવા જવું બે ફ્લાઇટ ટિકિટ બુક કરી દેજો.
આ મંડપ સર્વિસના પાપ છે, આ નેતાના ઘરે થયેલા કેટરિંગના પાપ છે, આ નેતાના દીકરાના લગ્નમાં થયેલા ટેન્ટના પાપ છે દીક્ષિત. આ બધા એ અધિકારીઓનું એ છે, એટલા માટે જ આ બધા ખાડા પડે, ભૂવા પડે.
અને અધિકારીઓનું ઈ જ છે.
આ શું મિત્રતા વધારે થઈ જાય. કોર્પોરેશનમાં કેવું છે કે એકવાર તું અમદાવાદ મ્યુનિસિપલ, એ પછી આપણે વાત કરીએ, પણ આપણે અમદાવાદ શહેરની હાલાકીની પણ વાત લઈ લઈએ.
અમદાવાદ શહેરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ. ગોતાના દ્વારકા આવાસ પાસે રોડ બેસી ગયો. રોડ બેસી જવાથી બે ગાડીઓ ખાડામાં ફસાઈ ગઈ. ડ્રેનેજ કેબલનું કામ થયા બાદ પુરાણ નહીં થતા, એટલે હવે શું કહી શકાય, ડ્રેનેજ વડે પુરાણ ન કર્યું.
એને આમાં
પણ શબ્દ તંત્ર છે સાહેબ. કોકની કિશન સપનાની ગાડી હશે. આ આ ગાડીનો માલિક જયારે ગાડી લેવા જતો હોય છે ને ત્યારે અનેક સપનાઓ લઈને જતો હોય છે.
અમને તો ખાલી પોતાના સપનાની પડી જાય.
અને તમારા એક જ ભ્રષ્ટાચારના બાપે લોકોને સપના ઉપર પાણી ફરી વળે છે. લોકોના સપના ઉપર પાણી ફરી વળે કે તમારે આ જ ધંધાઓ કરવાના, તમારા ભ્રષ્ટાચાર જ કરવાના, દર ચોમાસે અમારે આ જ પ્રકારની સ્ટોરીઓ કરવાની. અને સ્માર્ટ શહેરના રસ્તાઓ છે કિશન. સ્માર્ટ શહેર અમદાવાદનો આ રસ્તો છે કે જ્યાં તમે જી ટ્વેન્ટી ની ઇવેન્ટ કરો, આ ઇવેન્ટ કરો.
એટલે હું જે વાત કરતો હતો કે કોર્પોરેશનમાં વર્ષો સુધી અધિકારી સાહેબે તો રહેવાનું છે, કોર્પોરેટરો પણ મોટા ભાગનું કોર્પોરેટર વીસ પચીસ વર્ષ સુધી દીક્ષિત કોર્પોરેટર પદ ઉપર એકવાર આવી ગયો પછી વારંવાર એ લગભગ આવી જ જતો હોય છે.
આ રસ્તો તો જવું કિશન.
હા, એટલે એ કોર્પોરેટર અને અધિકારીની જબરજસ્ત ગોઠવણ થઈ જાય, ભાઈબંધી થઈ જાય કમ્પ્લીટ. અચ્છા, એવું તો છે નહીં કે કોર્પોરેશનમાંથી જે નીચેના વર્ગના અધિકારી છે કોર્પોરેશનના એની તો કોઈ બદલી રાજકોટ થવાની નથી. આ જીએસ કેડર અને આઈએસ કેડર બદલાતી રહે છે, પણ નીચેના અધિકારીઓ કાયમી, કોર્પોરેટર કાયમી, એ બધા કાયમી છે
કિશન, નીચેના અધિકારીઓ, કોર્પોરેટર, નેતા અને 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 કિશન ન કાયમી હોય ને ગોઠવણ તો થઈ જ જાય છે સાહેબ.
તોય ગોઠવી તો લે જ. પણ આ કાયમી હોય એટલે વધારે ગોઠવાતું જાય. તું સમજ, દસ પંદર વર્ષનો સંબંધ ચાલ્યો રહે,
આ વિચાર તો કરો સાહેબ, આ સ્માર્ટ શહેર છે, સ્માર્ટ શહેર અમદાવાદ, કે જે અમદાવાદનું વિકાસ મોડેલ છે સાહેબ.
શું કરવા? અને આજ પરિસ્થિતિ રાજકોટની છે જ્યાં અગ્નિકાંડ પણ બાદ પણ હજી સુધી સુધરવાનું નામ ન લેતા. ધોધમાર વરસાદથી
રાજકોટમાં ધોધમાર વરસાદ બાદ એક સ્કૂલ બસ ફસાઈ ગઈ. માધાપર વિસ્તારમાં સ્કૂલ બસ ખાડામાં ફસાઈ. કોર્પોરેશનની બેદરકારીએ સ્કૂલ બસ ફસાઈ. પાઇપલાઇન કામ બાદ માત્ર માટી નાખવામાં આવી હતી. જેસીબી ની મદદથી સ્કૂલ બસ તો બહાર તો કઢાઈ. કોન્ટ્રાક્ટરને કામ કરીને લઈને સ્થાનિક ભાઈ કોન્ટ્રાક્ટરમાં સામે રોષ કરો, પણ આ અધિકારીઓ સામે હવે આપણા સ્થાનિકો કિશન એફઆઈઆર કરવાનું ચાલુ કરશે ને,
ના થાય ભાઈ એફઆઈઆર. આમના જબરજસ્ત સેટિંગ હોય, પોલીસમાં ઓળખાણ હોય. આજ દિન સુધી મને એક બતાવ, ચલ કોઈની ગાડી પડી ગઈ હોય, અમદાવાદ કોર્પોરેશન એફઆઈઆર ફાડી હોય કોઈ કોન્ટ્રાક્ટર ઉપર. એકવાર વચ્ચે નાટક થયા હતા કે કોન્ટ્રાક્ટરોને આટલો દંડ આપ્યો ને આ દંડ આપ્યો. આ બધી સમજાવવાની વાતો છે.
એટલે નાટક એ કાગળ પર જ.
હા, કાગળ ઉપર નાટક કરવાના અને જેવી કોર્પોરેશનની ચૂંટણી આવે એવા બધા કોન્ટ્રાક્ટરોને સૂચના કે ભાઈ તું તારા વિસ્તારનું જોઈ લેજો, તું તારા વિસ્તારનું જોઈ, તું આ વિસ્તાર જોઈ લેજે. આ સેટિંગમાંથી ઊંચા નથી આવતા. અને
આ આ આ બસના દ્રશ્યો તમે જોઈ લો.
આ રંગીલા રાજકોટના દ્રશ્યો
સ્કૂલ બસ રંગીલા રાજકોટની તમે વાત કરો છો, જોઈ લ્યો આ સ્થિતિ.
અને કોર્પોરેશનનું જ પાછું કોઈ નથી દેખાતું, બધા સામાન્ય માણસો બિચારા ઉભા જઈને બસ કાઢવાનો પ્રયત્ન કરે.
કિશન, કોર્પોરેશન વાળાને શું ફરક પડે?
એ તો બધા સાંજ ઓફિસમાં બેઠા હોય.
શું ફરક પડે કોર્પોરેશન વાળાઓને? કિશન, અવડો અગ્નિકાંડ થઈ ગયો, ફરક પડ્યો હોત ને તો જવાબદારોએ રાજીનામા દઈ દીધા હોત.
ના આપે રાજીનામા ભાઈ.
મેયર, સ્ટેન્ડિંગ કમિટી બધા એની બદલે ફરવા વયા જાય, વિદેશ પ્રવાસે જાય.
હા, દેશ વિદેશના પ્રવાસો કરે.
તમે તપાસ કરશો ને કિશન, આ મને ખબર નથી પણ તમે તપાસ કરશો ને તો મોટા નેતાઓ અધિકારી ક્યાંક તમને વિદેશમાં જ જોવા મળે, કારણ કે એ લોકોને તો શું માનવ જીવનની કિંમત છે કિશન?
હમ
એમાં બાળકો હોત ને પલટી મારી ગયો તો શું હાલત થાત?
બસ ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો, આ પ્રકારની સ્ક્રિપ્ટ તૈયાર થઈ જાય.
આ સ્ક્રિપ્ટ તૈયાર જ હોય આ બધા પાસે. તો આ તો બોલતા પુરાવા આવી ગયા એટલે બધા બંધ થઈ ગયા. બાકી બાગડ બિલ્લાને મગરમચ્છોને ઓછા થોડા મોઢા છે, દસ મોઢા આ બધાને છે કે દરેક.
નહીં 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 તો આખા ગુજરાતમાં એક હજાર કરોડ રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી આ ગુજરાતની અંદર ગ્રામ પંચાયતથી લઈ અને જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, આ તમામ જગ્યાએ ચોમાસા પહેલાની એક આયોજનની મિટિંગ થાય છે. કલેક્ટર હસ્તગત થતી હોય છે, કોર્પોરેશન હોય તો કમિશનર હસ્તગત થતી હોય છે અને ત્યાં ચા પાણી નાસ્તો થતો હોય છે, સરસ મજાની વાતો થતી હોય છે અને પછી છેલ્લે આ પરિસ્થિતિ સામે હોય છે કે એમાં કેવું કામ થાય છે. અને સુરત જિલ્લાની પણ વાત કરવામાં આવે તો સુરત જિલ્લામાં પણ ધોધમાર વરસાદથી ભ્રષ્ટાચારી બ્રિજ આખે આખો ધોવાઈ ગયો અને ભારે વરસાદના પગલે ગરનાળા તેમજ માર્ગનું ધોવાણ થઈ ગયું. માંડવીના ઉસ્કેરીથી મુજવલ બોંધન જતો માર્ગ એ બંધ થયો. ઉસ્કેરથી બોંધન વચ્ચેનો સીધો સંપર્ક તૂટી ગયો. ગતરોજ માંડવી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉસ્કેર ગામથી પસાર થતી ગામખાડીમાં ભરપૂર પાણી આવ્યું અને ભારે પ્રવાહના કારણે ગરનાળું તેમજ રોડનું ધોવાણ થઈ ગયું. અવરજવરનો માર્ગ પણ બંધ થયો અને વાહન ચાલકો અટવાઈ ગયા. હવે વિચાર કરો કે આ બ્રિજ એ કોના ભરોસે બન્યો હતો? આખે આખો બ્રિજ એ પાણી લઈને જતું રહ્યું, બચ્યો તો માત્ર ને માત્ર રસ્તો બચ્યો. દીક્ષિત, ગરનાળા અને રોડનું ધોવાણ થઈ ગયું. તમે વિચાર કરો કે કોના ઉપર ભરોસો કરવો? હવે તમે કોઈ બ્રિજ ઉપર ચોમાસામાં જતા હોય અને ફૂલ વરસાદ પડતો હોય તો એ બ્રિજ ઉપર તમારે ભરોસો કરવાનો કે નહીં કરવાનો? કારણ કે તમને ખબર નથી ક્યારેક આ બ્રિજ જતો રહેશે.
સાહેબ, તમે એવું નક્કી કરીને કહી દો કે ગુજરાતનો નાગરિક ઘરની બહાર નીકળે કે ન નીકળે.
તમે તો મિનિસ્ટર હો કે અધિકારી હો કે આઈએસ હો તો તમે તો તમારા બે હજાર પાંચ હજાર વારના બંગલામાં શહેરની વચ્ચોવચ્ચ પડ્યા છો. તમારે ત્યાં બે કોર્પોરેશન વાળા છે, અને સુરતના કામરેજ વિસ્તારમાં પણ આ જ પરિસ્થિતિ, ભૂવો પડી ગયો. બાપા સીતારામ ચોકથી પટેલ પાર્ક પર જતો આખે આખો રસ્તો બેસી ગયો. ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી અને જોખમી રીતે ત્યાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા. અને તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ વળી વિડીયો વાયરલ પણ કરી દીધો. આ પરિસ્થિતિ છે. કરોડો રૂપિયા જે તમને દેખાય છે રોડ રસ્તા પરના, કરોડો રૂપિયા કોકના ઘરે તો જાય છે અને હકીકત છે દીક્ષિત.
અરે વાત જ આ પ્રકારની છે કે તમારે ભ્રષ્ટાચારથી તમારી સવાર પડે ને ભ્રષ્ટાચારથી તમારી સાંજ પડે, પણ માનવ જીવન સાથે જોડાયેલી વસ્તુમાં તો તમે મૂકી દો સાહેબ. તમને ખબર જ છે કે વરસાદ આવશે, કેટલી ગાડીઓ ફસાશે, રોડ બેસી જશે, રોડ તૂટી જશે, અકસ્માતો થશે, લોકોના મૃત્યુ થશે, કોઈ ભૂવામાં પડી જશે, તો તમારે તો સુધારવાનું જ નથી. અંડર ટેબલ વહીવટ કિશન, જ્યાં સુધી પારદર્શકતા સરકાર કિશન એવી લાવી, હું તમને ટેન્ડરની એક વાર્તા કરું કે એવી પારદર્શકતા લાવી કે આખે આખું ટેન્ડર ઓનલાઈન થઈ. તો હવે અધિકારીઓ કેવું સેટિંગ કરીને ખબર છે કે એ પ્રકારનું ટેન્ડર બનાવે કે એના લાગતા વળગતા જ એલિજિબલ થાય, ગાઈડલાઈન જ એવી પ્રકારની બનાવે.
અને એ એક જ વ્યક્તિ પાસે દસ ડમી ફોર્મ, દસ ડમી ડેમ્બર ફરાવે. કેટલા? દસ.
હા, દસ ડમી,
હું મારે જ લેવું હોય તો હું જ ભરું, હું તારા જેવા બીજા દસ ના નામ નખાવું.
ખાલી ઓલા દસ ઓટો રિજેક્ટ થઈ જાય અને એલિજિબલ હું એક જ થાવ.
હા, અને પછી સાહેબને અને કોન્ટ્રાક્ટરને મજા મજા.
હા, સિસ્ટમથી ટેન્ડર બની રહ્યા છે.
સાહેબ આમાંથી બહાર આવો, સુધરી જાઓ, નહીં તો પ્રજા એક દિવસ ચપ્પલે ને ચપ્પલે મારવા લેશે. આજે ગાંધીનગરના મેયર બચી ગયા દીક્ષિત, કાલ સવાર ગમે ત્યારે વારો આવી શકે છે. જો આમાં કોઈના માસૂમોના જીવ જશે ને તો આના આના પાપના ભાગીદાર તમે હશો. પૈસા કમાવાની લિમિટ હોય આ વીસ.
આ ભ્રષ્ટાચારના બનેલા રસ્તાઓ કિશન, આઈએએસ અધિકારી તો જવાબ જ નહીં દે. હું તમને છાતી ઠોકીને કહું કે આઈએએસ અધિકારી જવાબ નહીં દે,
એ તો એમ કે મારે શું લેવા દેવા ભાઈ, એનો આઈએસ કે મારું કામ જ નથી. આ તો તમે આરએમડી ને પૂછો,
કારણ કે આ લોકોને માનવ જીવનની કિશન કો કેમ આરએમડી ને પૂછે ભાઈ? કોર્પોરેશનના કમિશનર જવાબદાર નથી?
એ એમ કે મારો વિષય નથી, આ બધું મારામાં ના આવે ભાઈ.
વિષય હું નથી કિશન,
એમના એમને બીજા કેટલા કામ હોય, એમને અમદાવાદમાં આવતા ગેસ્ટ મેમ્બર હોય, જે ચીફ ગેસ્ટ હોય રાજ્યના, એમને રિસીવ કરવાના હોય.
તમારા ભરોસે સરકાર એક એક મોટા શહેરોને મૂકે છે. આ ગાંધીનગરે મેં તમને કહ્યું કે મેયરને ખખડાવી નહીં ખાતા.
હમ
આ ઓડિયો સાથે હું મારી ટીમને કંઈક પહેલા એકવાર સંભળાવી દો મેયરને કેવો ઉધડો લીધો.
બતાવો મેયર સાહેબનું જે રીતે ગાંધીનગરની જનતાએ સ્વાગત કર્યું બતાવો, વેલકમિંગ કર્યું એમનું ખાસ.
કોઈ જતા જતા રહે છે, કોઈ કોઈ એન્જિનિયર નથી આવ્યો કે વચ્ચે તમે એમ રાખો, ગાડી જાય બે ટનની તો શું હાલત થાય? ના તૂટી જશે. એવું નથી અહીંયા. હોય તો આ લોકો તો ગોળી પી ગયા છે. નહીં કરવું, ચાલી શકે ચાલી શકે એવું કરીએ આપણે, વધારે નહીં કરવું.
તો બિલકુલ નવનિયુક્ત મેયરનું સ્વાગત કેવી રીતે થયું ને એના દ્રશ્યો છે. નવનિયુક્ત એટલે કહું છું કે લગભગ આઠ દસ દિવસ પહેલા જ એક રાજકીય નેતાના આશીર્વાદ કહો કે પોતાની પહોંચ કહો, સમાજ કહો, કઈ પણ મુદ્દો કહો, અરે કોઈ પણ કિશન છોડી દો હાલો એ વાત, પણ તમારે છેલ્લે કરવાની હતી જનતાની સેવા બેન.
થોડા દિવસ પહેલા જ ભાર ભારે ગોઠવણથી બન્યા.
અને હું તો કદાચ આ મેયર મેડમની એક પહેલને આવકારીશ કે તેઓ જનતાની વચ્ચે તો ગયા, પણ બાકીના તમામ નેતાઓ જો ગયા ને તો આના કરતા કડવા અનુભવ થશે.
હા ગયા.
કારણ કે કિશન, ગાંધીનગરમાં પણ રસ્તાઓની હાલત ખરાબ છે, તે ભલે ત્યાં મોટા નેતાઓ, મોટા અધિકારી રહેતા હોય.
એટલે સારા છે
હવે તમે વિચાર કરીને કહો, ગાંધીનગરમાં સ્થિતિ હોય તો ગાંધીધામના છેવાડાના ગામની સ્થિતિ કેવી હશે?
રસ્તાઓ, સારા છે, પણ જ્યાં મંત્રીજી રહેતા હોય ત્યાં રસ્તો સારો છે, અધિકારી શ્રી રહેતા હોય ત્યાં રસ્તો સારો છે, અધિકારીના જાણીતા કોઈ એમના ફેમિલી મેમ્બર રહેતા હોય તેમને પાછો ભલામણથી બનાવી આપ્યો હોય ત્યાં રસ્તો સારો છે.
કિશન, ગાંધીનગરમાં આ પ્રકારની સ્થિતિ હોય ને તો આ તંત્ર પાસે કેવા પ્રકારની અપેક્ષા રાખવી મને નથી ખબર પડતી.
બાકી કોઈ, અરે યાર શું વાત કરો, સિંધુ ભવન રોડ ઉપર કલાકમાં તો પાણી ભરાઈ જાય.
અને કેવો રસ્તો સિંધુ ભવનનો કીધો તો?
કેવો રસ્તો કીધો તો?
સ્માર્ટ રોડ બનાવશું.
હાઈલી મોંઘી જગ્યા છે ત્યાં, હાઈએસ્ટ મોંઘી જગ્યા સિંધુ ભવન રોડ ઉપર છે દીક્ષિત. ત્યાંથી જંત્રીમાંથી અને ટેક્સમાંથી આ અમદાવાદનું કોર્પોરેશન એક કરોડો રૂપિયા કમાય છે અને ત્યાં આ જ પરિસ્થિતિ. એટલે આમાં વસ્તુ એક જ છે કે
તમે સ્માર્ટ રોડ અમદાવાદમાં બે બનાવ્યા છે, એક સીજી રોડ અને એક સિંધુ ભવન.
તમે રોડ સ્માર્ટ બનાવો કે ના બનાવો, પણ તમે સ્માર્ટ ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, સ્માર્ટ ભ્રષ્ટાચાર, અને એક હજાર ટકા થઈ રહ્યો છે બધું, અને તમારે ધ્યાન નથી રાખવું.
અને અમદાવાદના મેયરને કહું છું, અમદાવાદના મેયરને કહું છું કે તમને કોઈ ઓળખશે નહીં બેન. પ્રતિભા જૈન છે નામ કિશન, પણ કોઈ નહીં ઓળખે બેન.
કોણ ઓળખે છે? કોણ ઓળખે
તમે બહાર નહીં નીકળો ને તો એક વખત બહાર નીકળીને અધિકારીના ભેગા લઈને ખખડાવો કે હવેથી આવું થશે, તમારા પગારમાંથી પૈસા કપાશે, તમારા ઉપર કાર્યવાહી થશે. શું કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કિશન?
ભાઈ? કોર્પોરેશનમાં સાઠ ટકા સ્ટાફ તો આવતો જ નથી ભાઈ, સાઠ ટકા સ્ટાફ એ નીકળતો જ નથી એની ઓફિસમાંથી.
કમિશનર સાહેબ, તમે શું કરો છો?
અરે ફિલ્ડ વર્ક આ તે બીજું ત્રીજું બધું સો રૂપિયાની નોટમાં થઈ જાય ભાઈ, કોઈ જોવાય નથી આવતું ઘરે તારા,
તમને પગાર મળે છે ફિલ્ડમાં જવાનો, કે તમે ફિલ્ડમાં જાઓ, લોકોની વાત પૂછો. પેલાના રાજા રજવાડા હતા ને કિશન, રાજા રજવાડા એ અંધારામાં નીકળતા કે મારી પબ્લિક પરેશાન છે ને, તમે તો ધોરા અંજવાળામાં નથી નીકળતા.
એ નીકળતા પ્રજા પાસે પૂછવા.
તમને ગાડી આપી, પેલા તો રથમાં કિશન પછડાય પછડાય મરી જતા.
ભાઈ તારા એક્સ વાય ઝેડ વેરિફિકેશન હોય ને, સો રૂપિયા નોટે વેરિફિકેશન કોઈ જોવા નથી આવતું, ઇન્ક્લુડિંગ સરકારની યોજનાઓ હોય, ગરીબોની યોજનાઓ, કોઈ કોઈ પડી નથી ભાઈ, કશું જ નહીં, મોજ રૂપિયા.
પણ કિશન, પેલા તો ઇનોવા ગાડી, ઇનોવા ગાડી, તમને એક બોડીગાર્ડ, આટલા માણસો, આટલું મહેકમ. તમારે ખાલી ગાડી લઈને અમદાવાદની ફરતે ચક્કર મારવાનો છે કે આજે હું અમદાવાદમાં જાઉં, સામાન્ય જનતાને પૂછું ક્યાં નેતાએ, ક્યાં અધિકારીએ પૂછ્યું.
આ
અને જો તમે પૂછ્યું હોય, તમને ચેલેન્જ છે, આવો અમારી પાસે, અમે તમારી અવાજ બનશું, બતાવીશું કે આવું કરો.
આ આ આજકાલ આ આજે જમવાની વસ્તુઓમાં જે જીવડા ઈયળો નીકળે છે, કોનું પાપ? કોર્પોરેશનના ફૂડ સેફ્ટી વિભાગનું. રામ બરોબર જો કોઈ દી બહાર નીકળતા હોય તો દિવાળી લઈ આવવાની, વ્યવહાર લઈ આવવાનો, બાકી કોઈ નહીં, મરવા વાળા મરે, જેનું જે
એટલે કેવું ખબર છે કિશન, બહાર ના નીકળે, મીડિયાના કેમેરા સામે વારે તહેવારે નીકળ્યા લોકો મીડિયાના કેમેરા સામે કે જો અમે તપાસ કરી, જેવા કેમેરા બંધ થાય ને કેમેરા બંધ થાય ને તપાસ બંધ.
આ આ બતાવવા પૂરતા બતાવવા પૂરતા નીકળે,
અને સેમ્પલના નમૂના કેટલા ફેલ થયા કિશન, અને એ પછી કેવા પ્રકારની કાર્યવાહી કરી તમે મને કહો.
કોઈ કાર્યવાહી નહીં થાય. અમને
તમારી તમામ કાર્યવાહી ફક્ત ને ફક્ત કાગળ પર થાય છે સાહેબ, તમામ કાર્યવાહી. અને તેના જ કારણે આ પ્રકારનો ભ્રષ્ટાચાર થાય છે, આ પ્રકારનો ભ્રષ્ટાચાર. અમે તમને પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અમે તમને રાજકોટ બતાવ્યું કે જે સ્કૂલ બસ ફસાઈ ગઈ, સુરતમાં રસ્તા ધોવાયા, અમદાવાદ, બરોડા.
તમને સુરત, તમને વડોદરા, અમદાવાદ,
રાજ્યભરની આ પ્રકારની કિશન સ્થિતિ છે.
બિલકુલ, અને જેટલું બોલીએ એટલું ઓછું છે, કારણ કે જેટલું બોલીએ એટલું ઓછું છે, કારણ કે તમે સુધરવાના નથી, હકીકત છે.
પહેલા વરસાદે ખોલી પોલ, પડ્યા ખાડા ને ધોવાયા રોડ.
પણ અમારી ફરજ છે કે તમને અમારા કડવા શબ્દો સાંભળવા નહીં ગમે, તમે કદાચ જોતા હશો તો પણ ચેનલ બદલી નાખી હશે કે આ તો ખોટું બોલે છે, આમની વાત નથી સાંભળવી. પણ અમારી વિનંતી છે કે જનતા સામે જોઈને જનતા સામે જોઈને જનતા સામે જોઈને કમસે કમ રોડ રસ્તાના કામ સારા કરતા જાઓ, આમાં ભ્રષ્ટાચાર છોડી દો, એ જ વિનંતી છે.
આ અમે નથી બોલતા સાહેબ, આ જનતા પરથી આવેલા પ્રતિભાવો છે.
અને વરસાદ પડે પછી અમને પણ નથી ગમતું કે અમે આવું બોલીએ, પણ તમે અમને ફરજ પાડો છો, કારણ કે તમે દર વખતે આ જ કામગીરી કરો છો. સમાચારોમાં હાલ આટલું જ. સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.